Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
લીલી મેથી વગર અહીંયા આપણે મેથીવાળી જ mathri બનાવીશું અને અહીંયા આપણે પડવાળી બનાવીશું અને અહીંયા એટલી જ આ ક્રિસ્પી અને એકદમ જ ખસ્તા બનીને રેડી થશે. અને આ mathri તમે ઘઉંના લોટમાંથી બનાવીશું, જરા બી આપણે મેદાનો ઉપયોગ નથી કરવાનો. તો આને કેવી રીતે બનાવવાનું એ હવે આપણે જોઈ લઈએ. તો એક વાસણમાં આપણે બે કપ જેવો ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું. લોટ લઈ લીધા પછી અહીંયા તમારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અહીંયા મીઠું તમારે બહુ ખારું ન થઈ જાય એવું એડ નથી કરવાનું, પણ અહીંયા થોડું તમને નમકીન લાગે એટલું તમારે મીઠું એડ કરવાનું છે. બે ચમચી જેવા સફેદ તલ, પાંચ ચમચી જેવું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેવું હળદર પાવડર અને પાંચ ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે અજમો એડ કરીશું. અજમો એડ થઈ જાય પછી આને અંદર બીજા મસાલા તમારે એડ નથી કરવાના અને અહીંયા જો તમારે આ મસાલા બી એડ ન કરવા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને તમારે આ રીતે લોટમાં પહેલાં મિક્સ કરી લેવાનું. અહીંયા તમે ઘઉંનો ઝીણો લોટ ઉપયોગમાં કર્યો છે, તમારે જો મેદો એડ કરવો હોય તો કરી શકો છો. આવી રીતે મસાલા મિક્સ થઈ જાય પછી આપણે અહીંયા લીલી મેથી વગર આપણે મેથીની mathri બનાવવાની છે. તો અહીંયા મેં પહેલાંથી એક વાટકામાં કસૂરી મેથી લીધેલી છે, જેને પાણીમાં તમારે દસથી બાર મિનિટ માટે પલાળીને રાખવાની, જેથી એ સોફ્ટ થઈ જાય. અહીંયા કસૂરી મેથી તમે પલાળ્યા વગર બી એડ કરી શકો છો, પણ જ્યારે તમે વણશો અને તળશો ત્યારે એ મેથી બહાર નીકળી જતી હોય છે. તો અહીંયા આ રીતે પલાળીને એડ કરશો તો મેથી તમારી વણતી વખતે અને તળતી વખતે નીકળશે નહીં. તો આ રીતે પાણીમાંથી કાઢીને બધી જ કસૂરી મેથી તમારે આવી રીતે લોટમાં એડ કરી દેવાની અને કસૂરી મેથીને તમારે આ રીતે લોટમાં સરખી રીતે મિક્સ કરી દેવાનું. પછી તમારે અહીંયા જો તમને બજારમાં લીલી મેથી અત્યારે મળતી હોય તો તમે એડ કરી શકો છો, પણ અત્યારે ચોમાસાની અને ઠંડીની ઋતુ હજી શરૂઆત નથી થઈ તો લીલી મેથી મળવી મુશ્કેલ હોય છે. તો આ રીતે કસૂરી મેથી તમે યુઝ કરી શકો છો, ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો. તો આ રીતે કસૂરી મેથી લોટમાં મિક્સ થઈ જાય પછી તમારે આની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. અહીંયા મોયણ માટે તમારે ઘીનો ઉપયોગ કરવાનો છે. જો તમે તેલનો ઉપયોગ કરશો તો પણ સારું છે, પણ ઘી એડ કરવાથી અહીંયા જે mathri છે આપણી એકદમ સરસ એવી ખસ્તા બનશે અને એકદમ જ પડવાળી બનશે.
તેલ બી તમે અહીંયા ઉપયોગ કરી શકો છો, પણ ઘણી વખત તેલનો જે આપણે વસ્તુ બનાવતા હોઈએ છીએ તો એ ઘણી વખત ખારાશ પડતી જતી હોય છે, લાંબો સમય સુધી નથી રહેતો. તો અહીંયા મેં ઘીનો ઉપયોગ કરેલો છે અને ઘી એકદમ તમારું પીગળેલું અને એકદમ ઠરેલું ના હોવું જોઈએ. અને ઘી આ રીતે તમારે લોટની અંદર મિક્સ પ્રોપર કરી દેવાનું છે. હરેક લોટમાં ઘીનું મિક્સ થવું જરૂરી છે. આ રીતે બે હાથની મદદથી તમારે લોટની અંદર ઘીને મિક્સ કરવાનું રહેશે અને અહીંયા મુઠ્ઠી પડે એટલું તમારું અહીંયા મોયણ હોવું જરૂરી છે. તો આ રીતે તમારું મુઠ્ઠી પડવું જોઈએ, તમે જોઈ શકો છો. અહીંયા આ રીતે મુઠ્ઠી પડે એટલે પરફેક્ટ છે તમારું મોયણ. પછી તમારે આની અંદર થોડુંક થોડુંક પાણી એડ કરીને આપણે સોફ્ટ ડો બાંધવાનો છે. તો અહીંયા આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. તમારે અહીંયા પાણીની જગ્યાએ જો દૂધનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો, પણ મેં અહીંયા પાણીનો જ ઉપયોગ કરેલો છે. તો હવે આપણે આને થોડું થોડું પાણી એડ કરીને સોફ્ટ ડો આપણે બાંધીને રેડી કરીશું. આ રીતે સોફ્ટ ડો બંધાઈ જાય પછી એકથી બે મિનિટ માટે આ રીતે તમારે થોડુંક મસળી દેવાનું છે. પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો. તો આ રીતે તમારે આપણે હાથેથી મસળી દેવાનું. આ રીતે મસળાઈ જાય પછી તમારે આટલો લોટ બાંધવા માટે મને અડધાથી ઓછું પાણીનો ઉપયોગ થયો છે. તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ જાય પછી ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી લોટ સરસ એવો સેટ થઈ જાય. અહીંયા લોટ સેટ થાય છે ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવવાની છે. તો અહીંયા એક વાસણમાં અહીંયા આપણે ચારથી પાંચ ચમચી જેટલી કોર્નફ્લોર લઈ લઈશું. તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે મેદાનો ઉપયોગ કરી શકો છો, કાં તો પછી ઘઉંના લોટનો બી ઉપયોગ કરી શકો છો. હવે આપણે કોર્નફ્લોરની અંદર ઘી એડ કરવાનું છે. તો આ રીતે ઘી તમારે થોડું પીગાળીને લેવાનું રહેશે, પણ અહીંયા ગરમ હોવું ના જોઈએ ઘી, ઠંડુ જ ઘી હોવું જોઈએ, પણ આવું પીગાળેલું લેવાનું. અને ચારથી પાંચ ચમચી જેવું આપણે કોર્નફ્લોરની અંદર ઘી એડ કરીશું અને એકદમ જ આપણે સ્લરી બનાવીને રેડી કરવાની છે. કોર્નફ્લોરના ગઠ્ઠા ન રહે એ રીતે તમારે સ્લરી બનાવવાની રહેશે. અહીંયા ઘીની જગ્યાએ તમે પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ ઘણી વખત આપણે જે mathri બનાવવાની છે કે પૂરી બનાવવાની છે એ તમારી લાંબા સમય સુધી પાણીના લીધે ન રહી શકે, તો એની માટે અહીંયા મેં ઘીનો ઉપયોગ કરેલો છે, જેથી એ લાંબા સુધી તમારું સ્ટોર રહી શકે. અને આ રીતની તમારી સ્લરી બનાવવાની છે, બહુ પતલી નહીં અને જાડી નહીં, એ રીતની તમારે સ્લરી બનાવવાનું. આ રીતે સ્લરીનો ઉપયોગ કરવાથી તમારી જે mathri હશે એકદમ જ પડવાળી બનશે. હવે આપણે જે લોટને ઢાંકીને રાખ્યો છે એને ખોલીને જોઈ લઈશું. સરસ એવો સેટ થઈ ગયો છે. એક વખત આપણે આવી રીતે મસળી લેશું, તેલ કે પાણીનો ઉપયોગ કર્યા વગર જ મસળવાનો. પછી આપણે લોટમાંથી મીડિયમ સાઇઝનો થોડોક લોટ લઈને આપણે ગોળ બોલ્સ વાળીને આપણે રેડી કરવાનો છે. જે સાઇઝનો તમારો પાટલો હોય એ પ્રમાણે તમારે આ રીતે થોડોક લોટ લેવાનો અને એના આપણે બોલ્સ વાળીને રેડી કરવાના છે. તો આવી રીતે આપણે પહેલાં બધા જ બોલ્સ વાળીને રેડી કરી લઈશું અને આ બોલ્સને આપણે વણવાનું છે. તો આ બોલને આપણે હવે પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું, કિચન પ્લેટફોર્મ પર લઈ લેવાનું. તમારે જો પાટલા પર વણવું હોય તો વણી શકો છો, પણ હું કિચન પ્લેટફોર્મ પર વણું છું જેથી એ સરસ રીતે વણાય. તો હવે આપણે આ રીતે ગુલ્લું લઈ લેવાનું. કોરો લોટ છાંટ્યા વગર તમારે અહીંયા મીડિયમ થિકનેસમાં મોટો રોટલો વણીને આપણે રેડી કરવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો કે બધી જ કિનારી અને વચ્ચેથી સરખી એવી તમારે અહીંયા વણીને રેડી થવી જોઈએ. આ રીતે વણીને રેડી થાય અને આટલી જ આપણે થિકનેસ રાખવાની છે, બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં, એવી તમારે વણીને રેડી કરવાની. પછી જે આપણે કોર્નફ્લોરની આપણે જે સ્લરી બનાવી છે એમાંથી એકથી બે ચમચી જેવું તમારે લેવાનું અને હાથેથી બધી બાજુ સરખી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. એકદમ બહાર ન નીકળે એ ખાસ ધ્યાન રાખવાનું, પણ બધી બાજુ સરખી રીતે તમારે આ રીતે થોડુંક લેવાનું અને સ્પ્રેડ કરી દેવાનું છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે આ પ્રોસેસ નહીં કરો તો તમારે અહીંયા પડવાળી નહીં બને mathri. હવે આપણે એક સાઈડથી આ રીતે ફોલ્ડ કરી દેવાનો, એવી જ રીતે આપણે બીજી સાઈડ બી અડધું ફોલ્ડ કરી દઈશું અને જે ફોલ્ડ કરેલો ભાગ છે એને પર બી આપણે થોડો કોર્નફ્લોરની જે સ્લરી છે એ આપણે લગાવી લેશું અને આ રીતે સ્પ્રેડ કરી દઈશું. સ્પ્રેડ થઈ જાય પછી જે નીચેથી આપણે ખુલ્લું છે એ રીતે તમારે અડધું વાળવાનું, આ રીતે ફોલ્ડ કરી દેવાનું. એવી જ રીતે આપણે ઉપરથી બી અડધું ફોલ્ડ કરીને બરાબર દબાવી દેવાનું. જો તમે આ દબાવશો નહીં તો જ્યારે વણશો અને તળશો ત્યારે છૂટી પડી જશે. આવી રીતે પછી ઉલટી કરીને તમારે બધી બાજુ વણીને રેડી કરી લેવાની છે. આ રીતે બધી બધી કિનારી તમારી સરખી હોવી જોઈએ વણવામાં, ન જાડી ન પતલી, એ રીતે વણવી ન જોઈએ. એક સરખી વણીને પછી જે કોર્નફ્લોરની સરી છે ફરીથી એડ કરીને સ્પ્રેડ કરી દેવાનું અને ઉપરથી થોડો ઘઉંનો ઝીણો લોટ છે એ થોડો કોરો આપણે આવી રીતે સ્પ્રિંકલ કરીશું અને સ્પ્રેડ કરી દઈશું. પછી ફરીથી આપણે આ રીતે અડધું ફોલ્ડ કરી દઈશું બંને બાજુથી. આ રીતે અડધું ફોલ્ડ થઈ જાય પછી ફરીથી આના ઉપર આપણે કોર્નફ્લોરની સ્લરી છે એ આપણે સ્પ્રેડ કરી દઈશું અને થોડો કોરો લોટ આપણે સ્પ્રિંકલ કરીશું. હવે આપણે નીચેથી કે ઉપરથી તમારે ફોલ્ડ નથી કરવાનું. હવે આપણે એક સાઈડથી આ રીતે તમારે જે બીજી સાઈડ ફોલ્ડ કર્યું છે એના ઉપર આ રીતે લઈ લેવાનું અને હાથની મદદથી બધી બાજુ સરખી રીતે તમારે દબાવી દેવાનું છે જેથી એ ખુલી ન જાય. આ રીતે દબાવાઈ જાય પછી વેલણની મદદથી તમારે એક લાઈન એક સરખી તમારે વણીને રેડી કરવાની છે. બહુ પતલી અહીંયા તમારે નથી વણવાની, થોડીક તમારે મીડિયમ થિકનેસમાં વણીને રેડી કરવાની છે. આ રીતે વણાઈ જાય પછી ચાકુની કે કટરની મદદથી તમારે અડધી અડધી ઇંચ કે પછી એક એક ઇંચ છોડીને તમારે આ રીતે કટ કરવાની છે. તમે જોઈ શકો છો કે હું એક એક ઇંચ જેટલું ગેપ રાખીને કટ કરું છું. આવી રીતે બધી કટ થઈ જાય અને તમે જોઈ શકો છો કે આટલી થિકનેસમાં આપણે Mathri વણીને રેડી કરવાની છે. આ રીતે થઈ જાય પછી આ બધી જ મઠરીને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એક એક આવી રીતે પ્લેટમાં લઈ લેવાની અને પછી આવી જ રીતે આપણે બધા જ લોટની Mathri વણીને રેડી કરી લેવાની. હવે આપણે આને તળવાની પ્રોસેસ પર લઈ લઈશું. તો અહીંયા મેં સાઈડમાં પહેલાંથી તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેલ તમારું અહીંયા મીડિયમ ગરમ હોવું જોઈએ. આ રીતે થોડો ટુકડો નાખીને જોશો તો થોડી વાર રહીને ઉપર આવે એટલું જ તમારું તેલ અહીંયા ગરમ હોવું જોઈએ. વધારે તેલ અહીંયા ગરમ ના હોવું જોઈએ. પછી આપણે આ જે ટુકડો ચેક કરવા માટે રાખ્યો હતો એ કાઢી દેવાનું અને બધી જ મઠરીની જે પટ્ટીઓ છે આવી રીતે એક એક એડ કરી દેવાની. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાનું રહેશે અને જેટલી કડાઈમાં આવે એટલી તમારે Mathri એડ કરવાની. થોડીવાર પછી આવી રીતે ઉપર તરવા આવે પછી તમારે જારાનો ઉપયોગ કરવાનો છે અને આ રીતે થોડું પ્રેસ કરવાનું, જેથી Mathri સરસ એવી ફૂલી જાય. અને પછી તમારે બેથી ત્રણ મિનિટ પછી આવી રીતે એક એક મઠરીઓને તમારે પલટાવી દેવાની રહેશે. તમે જોઈ શકો છો આ રીતે બધી જ મઠરીઓને તમારે પલટાવવાની. જો તમે અહીંયા જે કોર્નફ્લોર લગાવેલી સ્લરી જે આપણે મઠરીમાં ઉપયોગ કરેલો છે એ જો બરાબર તમે દબાવીને સીલ નહીં કરો તો આ તળતા ટાઈમે બધી જ મઠરીઓ તમારી ખુલી જશે અને પડવાળી તમારી અહીંયા નહીં બને. તો એ પ્રોસેસ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તમારે અહીંયા બધી જ મઠરીઓને ફરાવતા જવાનું અને ફ્રાય કરતા જવાનું અને બધી જ મઠરીઓ તમારી અહીંયા ગોલ્ડન રંગની થાય એટલી તમારે ફ્રાય કરવાની છે. ગેસની ફ્લેમ તમારે જો હાઈ નહીં રાખ રાખવાની ને તો મઠરીઓ તમારી અહીંયા બધી બળી જશે અને એકદમ ખસ્તા નહીં બને. આવી રીતે જ બધી ગોલ્ડન રંગની થાય પછી તમારે આ રીતે જારામાં લઈ લેવાની અને તમે જોઈ શકો છો કે આપણી Mathri સરસ એવી પડવાળી અને ગોલ્ડન રંગની બનીને રેડી થઈ છે. તો હવે આપણે આ મઠરીઓને એક પ્લેટમાં લઈ લેશું અને આવી જ રીતે આપણે બધી જ મઠરીને આપણે તળીને રેડી કરી લેશું. તો અહીંયા જ બધી Mathri મેં આપણે તળીને રેડી કરી લીધી છે અને આ એકદમ જ સરસ પડવાળી તમે જોઈ શકો છો, એકદમ જ ક્રિસ્પી અને ઇઝી તૂટી જાય છે. અને આ આ Mathri લીલી મેથી વગર અને કસૂરી મેથીમાં એકદમ જ સરસ બને છે. અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થઈ જાય પછી આ રીતે તમે કોઈ બી એરટાઈટ ડબ્બામાં મૂકીને તમે દસથી પંદર દિવસ માટે આરામથી સ્ટોર કરી શકો છો. આ દિવાળી ઉપર તમે જરૂરથી લીલી મેથી વગર તમે કસૂરી મેથીમાંથી mathri પળવાળી જરૂરથી ટ્રાય કરજો, એકદમ ખસ્તા અને એકદમ સરસ બનશે. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you for watching.